મિત્ર મિટિંગમાં પધારેલ તમામ પોલીસ મિત્રો, વડીલો, આગેવાનોનું થરાદ ડિવિઝન બનાસકાંઠા જિલ્લા પોલીસ વતી તમામનું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા મુદ્દાઓ પર સાહેબશ્રીએ, જેમ સીપી સાહેબશ્રીએ સાયબર ક્રાઇમ, સાહેબશ્રીએ નવા કાયદાઓ, ટ્રાફિક, વ્યાજખોરી, ઘણા ઘણા મુદ્દાઓ પર વાત કરી છે. પરંતુ જનરલ એક વાત કરવા માંગીશ કે આપણે બધા મૂળ ખેતી સાથે સંકળાયેલા છીએ. બનાવો જે ભૂતકાળમાં ધ્યાન પર આવે છે એને લઈને જ વાત કરીશ. તો ખાસ તમામને એક વિનંતી કરીશ કે જ્યારે તમે લોકો તમારા ખેત કોઈ બેંકના કામથી એટીએમમાં પૈસા ઉપાડવા જાઓ છો, ત્યારે બનશે એવું કે કોઈ વડીલ હશે તો એટીએમ કાર્ડ સ્ક્રેચ કરતા નહીં આવડતું હોય તો ગઠિયા ઊભા હશે. અમુક વાર એવું હોય છે કે જ્યાં વધારે ટ્રાફિક થતું હોય ને ત્યાં આગળ અમુક ગઠિયા ફ્રોડ લોકો ઊભા જ હોય છે, બે ચાર યંગ લોકો, લાવો કાકા તમને ના આવડતું હું તમારી મદદ કરી આપું, તો એ તમારા પૈસા ઉપાડી આપશે તમને. તમને એમ થાય કે ભલો માણસ છે મારી મદદ કરી, પણ એ પૈસા ઉપાડી તમારો ઓટીપી જોઈ લેશે, તમારો પિનકોડ જોઈ લેશે અને પછી તમારું એસબીઆઈનું કાર્ડ હશે, તમારું એક્સિસનું કાર્ડ હશે, એવું ને એવું તમને બીજું કાર્ડ આપી દેશે. તમને એમ કે મારું જ કાર્ડ મને આપ્યું છે, તો તમને એમ થશે કે મારું કાર્ડ, તમે કાર્ડ નંબર વેરીફાઈ નથી કરવાના, તમને પોતાના અત્યારે તમારો કાર્ડ નંબર યાદ નહીં હોય કે કયું કાર્ડ છે, સેમ ને સેમ એવું ને એવું કાર્ડ તમને આપી દેશે. અને પછી થોડીક જ વાર પછી તમારા એ જ એટીએમથી તમારો જે પિન નંબર તમે કીધો હશે, તમને પૂછશે કે કાકા બોલો પિન નંબર બોલો, તમે જે પિન નંબર કીધો હશે એનાથી જ તમારા પૈસા ઉપડી જશે. તમે બેંકમાં કમ્પ્લેન કરવા જશો તો બેંક કહેશે કે ભાઈ તમે પોતે તમારા કાર્ડથી તમારા ઓટીપીથી તમે કર્યું છે. એટલે આમાં અમુક ટાઈમ ફ્રોડ થતા હોય છે. બેંકની સ્કીમ હોય છે 48 કલાકની અંદર બેંકની અંદર જઈને એક ફોર્મ ભરવાનું આવતું હોય છે, તો તમારી ભૂલ ના હોય તો કોઈ માન લો કે ટેકનિકલ ખામીના કારણે તમારા પૈસા વિડ્રો થઈ ગયા હોય, તમારા બેંક 48 કલાકની અંદર ફોર્મ ભર્યું છે તો તમારા પૈસા તમને બેંક પરત કરી દેશે. પરંતુ આમાં એવું થશે, બેંક કહેશે કે ભાઈ તમારો જે લીગલ ઓટીપી હતો એ જ નાખીને પૈસા વિડ્રો થયા છે, બરાબર. પોલીસ તપાસ કરશે, પછી પોલીસ તપાસ કરશે, આરોપી પકડાશે, બધું થશે, પરંતુ આપણે એટલી સાવચેત રહેવાની જરૂર છે. તમે કોઈ પણ જગ્યાએ જાઓ, તમને ખબર ના પડે, બેંકના અધિકારીઓ, બેંકનો સ્ટાફ ખૂબ હેલ્પફુલ હોય છે. એ લોકો તમને, તમે કહેશો કે ભાઈ મને એટીએમમાં પૈસા ઉપાડી આપજો, તો એમનો કોઈ પણ માણસ મૂકીને તમે ઉપાડી આપશે. એટલા માટે વિનંતી કરું છે, કોઈ પણ અજાણો માણસ જેને નથી ઓળખતા તો તમે એને એટીએમ આપશો નહીં, તમારો પિન આપશો નહીં. વાત નંબર 2, અત્યારે દરેક ઘરે ઘરે એન્ડ્રોઈડ મોબાઈલ થઈ ગયા છે. તમારા ઘરમાં અત્યારે નહીં હોય તો જેટલા માણસ એટલા એન્ડ્રોઈડ મોબાઈલ હશે. તો એન્ડ્રોઈડ મોબાઈલના કારણે ગેમો, ફ્રી ફાયર જેવી ગેમો, તમારા બાળકો મોબાઈલ ગેમો રમતા હશે, ઓનલાઈન ગેમો રમતા હશે, તમને ખ્યાલ નહીં હોય કે પપ્પા મોબાઈલ આપો ને. અત્યારે પેલું ઓનલાઈન વચ્ચે ભણવાનું કોવિડ આવ્યો, કોરોના આવ્યો ત્યારે ઓનલાઈન શિક્ષણ ચાલુ છે, એના કારણે બાળકો મોબાઈલ વાપરતા વધારે થઈ ગયા. તો ઓનલાઈન મોબાઈલના કારણે જે ગેમો રમે છે બાળકો, તો એમાં ફ્રી ફાયર ને બધી ઘણી બધી ગેમો એવી છે કે જેમાં પૈસા નાખતા હોય છે. અત્યારે આપણા બધાના મોબાઈલ બેંક સાથે કનેક્ટેડ જ હોય છે કે આપણે દૂધનો, ડેરીનો પગાર આવતો હોય તો ઓટીપી આવતો હશે, તમારા ખેડૂતના કોઈ યોજનાના પૈસા આવતા હશે, કોઈ પણ તમારું બેંક મોબાઈલ કનેક્ટ હશે તમારા બેંક એકાઉન્ટ સાથે. એટલે તમારો ઓટીપી જનરલ તમારા છોકરાઓને ખબર હશે પપ્પાનો ઓટીપી કયો છે, કે આ ઓટીપી છે, એટલે સીધે સીધો પેલામાં પૈસા માગશે ને, એટલે કેવું કરશે, સીધે સીધો ઓટીપી નાખીને પૈસા કપાવરાઈ દેશે. તમને એટલા ખબર નહીં હોય, 500 1000 ઓછા થાય તો 25-30 હજાર રૂપિયા પડ્યા હોય, 500-700 રૂપિયા એકી દિવસે ઓછા થાય ખબર નહીં પડે. લાંબા દિવસે લાંબા ગાળે ભૂતકાળમાં એવો બનાવ બનેલા છે કે 5-5, 7-7 લાખ રૂપિયા લોકોએ ગુમાવેલા છે. પછી જોવે કે કઈ રીતે, પછી ખબર પડે કે આ તો તમારે આ ગેમમાં કે ખબર પડે છોકરો આ ગેમ રમતો હતો, તો મા બાપ શું કરશે, બાળકને ઠપકો આપશે. અને ઘણીવાર ભૂતકાળમાં લોકોએ પૈસા તો ખોયા ખોયા, પણ ઠપકો આપવાના કારણે એમના એકાદ પોતાના સંતાન પણ ખોયા છે. કે બાળક શું છે, ગુસ્સામાં આવીને આડું અવળું પગલું ભરી લે, નાની ઉંમરનું બાળક હોય. એટલા માટે તમને દરેકને વિનંતી છે કે બાળકો મોબાઈલનો ઉપયોગ કરતા હોય, નો ડાઉટ ટેકનોલોજી સારી છે, પણ જેટલો ને એટલો ખરાબ પણ છે. તો તમે ધ્યાન રાખો કે તમારો ઓટીપી છે એ ના આપો, કે કોઈ આવી ગેમો બેમો ના રમતા હોય, ખાસ ધ્યાન રાખો. બીજી વાત કરું કે સાહેબે વાત કરી વ્યાજખોરીની, તો વ્યાજખોરીમાં ઘણા લોકો વ્યાજને કેવું છે, પઠાણી ઉઘરાણી કરતા હોય છે, હું આમ કરી દઈશ, ડરતા હોય છે પોલીસના સુધી આવવા માટે. તો દરેકને નમ્ર વિનંતી છે કે તમે તમારા ગામડાઓમાં જઈને આ રીતે કોઈ માણસ વ્યાજથી પીડાતો હોય તો એને તમે જઈને હિંમત આપો. એવું હોય તો અમને ફોન કરો, અમે ખુદ એના ઘરે આવીશું, એને પોલીસ સ્ટેશન આવવાની જરૂર નથી. આ બાબતથી કોઈ પીડાવે તો પોલીસ ખુદ એના દ્વારે આવીને એની ફરિયાદ લેશે, આ બાબતે દાખલારૂપ કાર્યવાહી કરશે. હવે તો વ્યાજખોરીના કિસ્સામાં સરકારશ્રીએ પાસા સુધીની જોગવાઈ કરેલી છે કે આવા જે વ્યાજંકવાદી છે એના વિરુદ્ધમાં પાસા કરો. જે કોઈ પઠાણી ઉઘરાણી કરીને વ્યાજંકવાદી લોકોને રંજાડે છે, હેરાન કરે છે પઠાણી ઉઘરાણી કરીને, તો પાસા સુધીની કાર્યવાહી થાય છે. માટે કોઈ પણ ગભરાયા વગર તમે લોકો જે છે એ પ્રમાણે પોલીસને માહિતી આપો. પોલીસને ખબર નહીં પડે કે તમે વ્યાજ ભરો છો, પરંતુ પોલીસને તમે, પોલીસ 100% તમારી મદદ કરશે. કોઈ પણ નિશ્ચિતપણે સૌ તમને એમ લાગશે કોઈ માથાભારે, પોલીસથી માથાભારે કોઈ છે જ નહીં, એટલે કોઈનાથી ડરવાની જરૂર છે નહીં, બરાબર છે. બીજી વાત, ચોરી વચ્ચે વચ્ચે સાહેબશ્રીએ વિડીયો એક મૂક્યો તો થોડા સમય પહેલા કે ચોરીના બનાવ બને છે, લોકો ગરમીના સિઝનમાં બહાર સૂવે છે, છતાં પણ લોકો હમણાં જ અમારા વિસ્તારમાં 2 ચોરીના બનાવ બન્યા, બંનેમાં એવું છે. તમે તમારા કિંમતી દાગીના જે છે એ દાગીના તમને ખબર છે કે જરૂર નથી, વધારે પડતી રોકડ રકમ જરૂર નથી, તો તમે કોઈ બેંકના લોકરમાં મૂકો. હમણાં જ 2 બનાવો બન્યા કે ઘરમાં કિંમતી ચીજ વસ્તુ પડી છે અને લોકો બહાર સૂતા છે, ગરમીના કારણે નો ડાઉટ બફારો થાય છે, બહાર સૂવે છે, પરંતુ તમે ધ્યાન રાખો. સાહેબે વચ્ચે વાત કરી હતી એ પ્રમાણે ચોરીના બનાવો અટકાવવા માટે પોલીસ તો જાગૃત છે, પોલીસ પેટ્રોલિંગ પણ સાથે સાથે આપણે પણ થોડા જાગૃત બનવું પડશે. એટલા માટે દરેકને વિનંતી, તમારા કિંમતી ઘરેણા, વધારે પડતી રોકડ ઘરે ના રાખી બેંકો અત્યારે સામાન્ય ભાવમાં ઓછામાં ઓછા દરે લોકર આપતી હોય છે, લોકરનો ઉપયોગ કરો, બરાબર છે. આ વાતને, મારી વાતને વિરામ.